એક વાગ્યો અને અમારા શેઠ હજી જાગે જ, કામ કરે છે. હવે શેઠ બહુ કામ કર્યું, હવે સૂઈ જવું છે. શેઠ કોઈ થાકે નહીં હો કામમાં. અરે મેં તો સાહબ બન ગયા. અમે સબામાં સાહબ જ લાગે છે શર્ટમાં. તો ફ્રેન્ડ્સ, એક વાગ્યો છે, હવે કામ મૂકી દઈને હવે સૂઈ જઈએ. જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, અઢી વાગ્યા છે અને આ બાજુ હજી અંધારું જ છે, સવાર હજી થયું નથી, સૂર્યનારાયણ હજી આવ્યા નથી. તો ફ્રેન્ડ્સ, રાતે મારે આ માથે સ્કાર્ફ બાંધવું પડે, કારણ કે પંખાની સીધી હવા માથામાં લાગે એટલે મને સવારે માથું દુખે. બાય the way, તમને એમ થતું હશે કે અઢી વાગે બ્લોગ ચાલુ કરે છે, પણ અઢી વાગે જાનનો ઉતારો અમે અહીંયા દીધો છે. તો જાન અમારા ઘરે ઉતરી છે, ઉતારો દીધો છે, એટલે હું એની સેવામાં છું. તો તમને એમ થતું હશે કે એ વળી કઈ જાન અને આ સેવામાં છે. ભાઈ, મચ્છર જે બધા એના ઘરે ઢગલો એક આવે છે, ઉતારા દે છે. તો બસ મચ્છર કેટલા કડી ગયા, તેલ લગાડ્યું, અગરબત્તી નહીં કંઈ હારતા નથી. એટલે હવે બેઠી છું, એની જાન આવી છે તેને આસ્તા વાસ્તા કરવા, અને વધારાના જે ઓલા હોય મચ્છર એને મારું છું. તો હવે સુવાની ટ્રાય કરું છું. Bye bye. By તમને એમ થતું એમ કહેશો ને કે ઉમેશ આપા કે એ તો જાનને તેડવા ગયા હતા, એટલે એ ઘડીક પહેલાં તો હા હું એમ હોકારો દેતા હતા, હવે સૂઈ ગયા છે દવા પીને. તો બાય બાય. તમે સૂઈ ગયા, મેં તમને ખોટા જગાડ્યા. હાય ગાઈસ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો અને હું પણ એકદમ ફિટ એન્ડ ફાઇન છું. તમને જોઈને, હા, તમને જ્યાં સુધી જોયા ન હોય ત્યાં સુધી મૂડ લેશો ને તમને જો વાલા વડીલો ત્યાં એ પછી તો મારે આમ મસ્ત મને મોજ આવી જાય. તો બસ વાલા વડીલો આ રીતે જ મોજ મને કરાવતા રહેજો. આ તો ઊંધું થયું કા. તો બસ વાગ્યા છે સવા એક અને બ્લોગ સ્ટાર્ટ થાય છે સવા એક વાગે. અને સ્વાગત છે તમારા બધાને અમારા સ્વીટ હોમમાં. તો ભાઈ, અમારા સ્વીટ હોમમાં આવીને મજા તો આવે છે ને, બસ તો મજા કરતા રહેજો. અને ગુડ આફ્ટરનૂન. પહેલાં તો ભાઈ ભાઈ મારે એક તમને કહેવું છે કે મારે બે ચાર દિવસ માટે બહારગામ જવું છે, ગામડે જવું છે, પ્રસંગ છે એટલે. અને ગામડામાં કોઈને ગમે ન ગમે એટલે હું બે ચાર દિવસ મારા વીડિયો કે એવું નથી મૂકવાની, પછી પાછા આવીને હું કરીશ. અને એ તો મને નથી ખબર કે મુકાતો એ ન મુકાય એવું વીડિયો ઉતાર, પણ મને શંકો થાય કોઈને ગમે ન ગમે, ભાઈ ગામડું છે, કોઈને નોય ગમે એટલે. અને બાય the way, રાતના અડધી રાતે મહેમાન અમારે ત્યાં આવી ગયા હતા, એટલે ભાઈ છોકરાઓ જાજા હતા, ચંગુ મંગુ લંગુ ટંગુ, અને અહીંથી અહીં અહીંથી ભાઈ હોવાનું નામ જ ન લે, આમ ફેરવા આમ ફેરવા. મેં કીધું ઘડે ઘડે તમે દરવાજો ખોલી જોયું કે સૂર્યનારાયણ આવ્યા, પણ એ થોડી આવે મારી હાટું, એને આવતા તૈયાર થવું, નાવું ધોવું પછી આવે ને.
તો બસ ઘડી કે બધા એને નાખ્યા ઘોડિયામાં એક હામટા બધા એને, તોય સુવે નહીં. અને કોઈ અહીંયા બટકા ભરે, કોઈ અહીંયા બટકા ભરે, કોઈ કાનમાં ગણ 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 કરે. તો એ મને આખી રાત સુવા જ નથી દીધા. તો એ ચંગુ મંગુ લંગુ ટંગુ ગુલામનું નામ છે મચ્છર, જો કે તમે સમજી જ ગયા હશો. તો ભાઈ બહુ મચ્છર હતા રાતે. આવો સાડા પાંચ વાગે સૂતી અને આ તો મને એમ લાગે છે મારું જીવ જ નથી, આમ સુસ્તી ભરાઈ જાય. નીંદર ખૂબ જરૂરી છે, તો નીંદર નથી સાથે મને કંઈ ગમતું નથી, આમ જીવનો એવું લાગે સુસ્તી સુસ્તી. અને નીંદર બપોરે મને આવે નહીં, રાતે આવે, એનું શું કરવું? અને રસોઈ કરવી છે, કિચનમાં આવી છું, બટેટાની શાક રોટલી કરી છે અને ઉમેશ પપ્પાની મુલાકાત લે થોડી કરીને. તો ભાઈ ના રહેજો, બાય બાય, જય સ્વામી. અને હા, તમારે ત્યાં મચ્છર કેમ છે એ તો મને કહેજો, બહુ છે કે નથી? જો હે ઓલા સવિતાબેન, પુષ્પાબેન, કાંતાબેન એમ કહે છે કે નથી, તો થોડાક લાવો, હું તમને મોકલું, તો મારી સાથે તમે મજા કરો. શું કીધું? મોકલજો એમ, તો એ મોકલી દઈશ. તો હવે મારી રસોઈ કરું, પછી પાછા આપણે. જય સ્વામિનારાયણ. શેઠ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શેઠ અહીંયા બગીચે બેઠા છે એમ ને, અમારા નાનકડા એવા બગીચામાં કામ કરે. થઈ ગયું ને હવે?
આ છેલ્લું બસ.
છેલ્લું હવારના બેઠા છે આજ તો ઉમેશા પપ્પા. બસ બસ દેવા જવાનું ને,
આગળ દી આવીએ,
ખાઈ પીને નહીં
નહીં તો મોડું થાય.
ઠીક, આવીને જમવાનું ને કાલની જેમ.
હમ.
એટલે જ રસોઈ મોડી જ કરી. કાલે તે ચાર સાડા ચાર પોણા પાંચે જમવા બેઠા હતા. કાંઈ નહીં, કામ ધંધો પહેલાં કા અમે સપ્પા.
આજનો દિવસે.
હા હાલો, હવે કરી લો તમારું કામ પૂરું. ભાઈ મોસમ કા હાલ તો બેહાલ હે. ઉનાળો તો હવે ચાલુ થઈ ગયો ફ્રેન્ડ્સ, એકદમ ધમ ધમાધમ ધમ, બહાર નીકળ્યું થાય નહીં. ગાઈસ સવા ત્રણ થયા છે, ચાલે છે જમવાની તૈયારી. તો ઉમેશા પપ્પા જમવા બેઠા છે. ચાલો તમે બધા પણ જમવા. હે ગાઈસ, તો વાલા વડીલો પોણા ચાર થઈ ગયા છે અને ચાની હજી વાર છે, જસ્ટ જમીને ઊભા થયા છીએ. તો કિચન ક્લીન મારું થઈ ગયું છે અને જાઉં છું વાસણ ઉટકવા. અને બાય the મારો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું, કારણ કે મારે પાંચ વાગે બે ત્રણ બારના કામ છે અને એક જગ્યાએ બેસવા જવું છે અને અને કોઈ જમવાનું કીધું છે એક સંબંધીને, તો બસ થોડીક વસ્તુ લેવા જાવી છે. તો આજ મને ટાઈમ નહીં રહે વિડીયોનો એન્ડ કરવાનો, એટલે મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. અને હા, કાલે છે મહાશિવરાત્રિ, તો તમને બધાને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને હેપી મહાશિવરાત્રિ. તો ભાઈ કાલે શંકર દાદાનો દિવસ છે, મહાશિવરાત્રિ. શંકર દાદા તમારા બધાની ઈચ્છા પૂરી કરે, મારા વાલા વડીલોને સાજા નરવા રાખે. તો બસ ફરી મળશું કાલે.
ભાઈ, તમારે પરમદી જવું છે એ ગામડે, પ્રસંગ છે એટલે. તો બસ કાલે પાછા મળશું. મારો આ નાનો એવો બ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મારા બ્લોગમાં મારાથી કંઈ ભૂલ થઈ હોય તો આઈ એમ સોરી. તો બસ, અને મસ્ત મજાની કમેન્ટ કરતા રહેજો. તમે તો ધ્યાન રાખજો. બાય બાય, જય સ્વામિનારાયણ. સુમેશ પપ્પા સુઈ ગયા છે, હું મારું ફટાફટ કામ કરી લઉં, પછી પાછા કાલે મળી. Bye bye.